સિંક બ્લોકેજ દૂર કરવું, Removal of sink blockage. ઘરોમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાય છે કિચન સિંક અને અહીં જ આપણે સૌથી વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સિંકમાં પાણી ભરાવવું, બ્લોકેજ, લીકેજ વગેરે. ક્યારેક ક્યારેક તો ભરાયેલા પાણીના પ્રેશરના કારણે પાણી સિંકની પાઇપમાંથી નીકળીને સપાટી ઉપર આવી જાય છે. આ પાણીમાંથી દુર્ગંધ આવે છે. સિંકમાં પાણી વધુ સમય સુધી ભરાઈ રહેવાથી તેમાં બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે. તો ચાલો જોઈએ કે સિંકમાં પાણી ભરાવવાનું કારણ શું છે અને તેનો ઉપાય શું છે. ઘણીવાર સિંક વેસ્ટ કપલિંગની ઉપર ચોખાના દાણા, શાકભાજીની છાલ અને વાળ વગેરે જમા થઈ જાય છે. આ કચરાના જમા થવાના કારણે પાણીનો નીકળવાનો રસ્તો બંધ થઈ જાય છે. કપલિંગની ઉપરનો કચરો સાફ કરવાથી આ બ્લોકેજ તરત જ દૂર થઈ જાય છે. ક્યારેક ક્યારેક સિંક પાઇપ અથવા ડ્રેનેજ પાઇપમાં પણ કચરો ભરાઈ જાય છે, તેના કારણે પણ બ્લોકેજ થાય છે. સૌથી પહેલાં તમારા હાથ મોજા એટલે કે સેફ્ટી ગ્લોવ્સ પહેરી લો. હવે કપલિંગની ઉપર જમા થયેલ કચરાને બહાર કાઢો. આમ છતાં પણ પાણી ન જઈ રહ્યું હોય તો આપણે પ્લન્જરનો ઉપયોગ કરીશું. પ્લન્જરની કેપને સિંક વેસ્ટ કપલિંગની ઉપર રાખો. દંડાને નીચે દબાવીને પછી ઉપર ખેંચવાનો પ્રયત્ન કરો. આના કારણે હવાનું દબાણ ઊભું થશે, જેનાથી પાણી અને તેમાં ફસાઈ ગયેલ કચરો આગળ નીકળી જશે. બજારમાં પાઇપમાં જમા થયેલ કચરાને કાઢવા માટે કેમિકલ પાવડર પણ મળે છે, પણ તેનાથી પાઇપમાં જમા થયેલ કચરો બરાબર રીતે નથી નીકળતો અને ઘણીવાર તેના કારણે પાઇપને નુકસાન પણ થાય છે. તેથી વધુ સારું એ છે કે પ્લન્જરનો ઉપયોગ કરો. હવે તમે પણ સરળતાથી સિંકનું બ્લોકેજ દૂર કરી શકો છો.